હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં.
આજે હું તમારી સાથે શેર કરીશ એક સરસ મજાના અથાણાની recipe, જે આપણે મિક્સ athanu કહી શકીએ. ગાજર, મૂળા, મરચાં, આદુ આ બધા શાકભાજીનો ઉપયોગ કરી અને આપણે એકદમ સરસ રીતના મિક્સ athanu બનાવીને તૈયાર કરીશું. ખાસ કરીને આ athanu છે તે શિયાળાની સિઝનમાં બનાવવામાં આવતું હોય છે. ફટાફટ ઇન્સ્ટન્ટ બની જાય છે અને તેને તમે સ્ટોર કરીને ફ્રીજમાં રાખી શકો છો. આ રીતના મહિનો દિવસ સુધી બિલકુલ બગડશે નહીં. એકદમ સરસ ટેસ્ટી athanu બનીને તૈયાર થાય છે.
તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલ રીનાની રસોઈને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો recipe બનાવવું આપણે સ્ટાર્ટ કરશું.
આ athanu બનાવવા માટે આપણે લઈ લીધું છે ગાજર, મૂળા લીધા છે, મરચાં લાલ અને લીલા બંને લીધા છે અને આદું લીધું છે. તો ચાલો આપણે તેનું કટિંગ કરી લેશું અને બધા શાકભાજી જે લીધેલા છે તેને આપણે સુધારી લેશું. સૌપ્રથમ આપણે ગાજરની છાલ ઉતારી અને ગાજરને સમારી લેશું. આ રીતના અત્યારે બજારમાં એકદમ સરસ ગાજર અવેલેબલ હોય છે, તો આપણે ગાજરનો કાં તો આપણે હલવો કરતા હોઈએ અથવા તો આ રીતના ગાજર મૂળાનું athanu પણ બનાવતા હોઈએ છીએ, તે પણ એકદમ સરસ બને છે. આ રીતે ગાજરની છાલ ઉતારી લીધા પછી આપણે તેના પીસ કરવાના છે. તો સૌપ્રથમ આપણે આ રીતના પીસ કરી લેશું. હવે આપણે આ રીતે લાંબી લાંબી સ્લાઇસમાં જોશે. આ રીતના લાંબી લાંબી સ્લાઇસમાં આપણે ગાજર છે તે સમારી લેવાનું છે. આ રીતના આપણે ગાજરની જે રીતે સ્લાઇસ કરી એ જ રીતના આપણે મૂળાની છાલ ઉતારી અને મૂળાને પણ આ જ રીતના કટ કરી લેશું. મૂળા પણ આ રીતના ગાજરની જેમ આપણે સમારી લીધા છે. હવે એ જ રીતના આપણે મરચાં પણ સમારી લેશું. આ રીતના આપણે ગાજર, મૂળા, મરચાં અને આદુ બધું જ આ રીતે આપણે લાંબી સ્લાઇસમાં સમારી લીધું છે. હવે આપણે મસાલો તૈયાર કરીશું અને આ જે બધું સમારેલું છે તેને પંખા નીચે રાખી દેશું. હવે આપણે એક પેનમાં સૌપ્રથમ આપણે રાઈના કુરિયા લેશું. આ રીતના મેં ચાર ચમચી જેટલા રાઈના કુરિયા લીધા છે. આખા ધાણા લેશું.
આ રીતે આખા ધાણા બે ચમચી જેટલા લીધા છે. એક ચમચી જેટલું આખું જીરું લીધું છે. વરિયાળી લેશું, એક ચમચી વરિયાળી લેવાની છે અને મરી પાવડર લીધો છે. તમારી પાસે આખા મરી હોય તો આખા મરી એડ કરવાના. મારી પાસે મરીનો પાવડર હતો, કાળા મરી પાવડર, તો મેં એ એડ કર્યો છે. હવે આ બધું છે તેને આપણે થોડું એવું સાતળી લેવાનું છે. હવે આ બધું છે તેને આપણે થોડું એવું શેકી લેવાનું, સાતળી લેવાનું. આ રીતના થોડું એવું શેકી અને પછી આપણે આ મસાલામાં યુઝ કરવાથી એકદમ અથાણાનો ટેસ્ટ છે તે વધી જશે. વધારે પડતું નહીં, ફક્ત આપણે એક મિનિટથી પણ ઓછું સાતળવાનું છે. બધું આપણે આ રીતે પ્રોપર શેકી લીધું એકદમ સરસ રીતે. હવે આપણે આને અધકચરું વાટવાનું છે, જે તમે ખાંડણીમાં પણ વાટી શકો છો અને મિક્સી જારમાં પણ અધકચરું વાટી શકો છો. તો હું અત્યારે ખાંડણીમાં વાટીશ. આ રીતે શેકેલો બધો મસાલો છે તેને આપણે ખાંડણીમાં એડ કરી દેશું અને હવે આપણે તેને અધકચરું વાટી લેવાનું છે. તો બસ આ રીતના આપણે આ મસાલો છે તે અધકચરો વાટી લીધો છે. સાવ ભૂકો નહીં કરવાનો, બસ આ રીતના અધકચરું વાટી લેવાનું છે. હવે એક પેનમાં આપણે આ રીતના મેં એક વાટકો છે તેનાથી થોડું ઓછું તેલ લીધું છે. તેલ ગરમ કરવા રાખી દેશું. તેલ ગરમ થઈ ગયું છે, હિંગ એડ કરીશું અને સમારેલા બધા જ શાકભાજી આપણે તેમાં સાતળી લેવાના છે. તો બધા જ શાકભાજી, ગાજર, મૂળા, મરચાં, આદુ બધું આપણે સાતળી લેવાનું તેલમાં. આ રીતના બધું જ શાકભાજી આપણે સરસ રીતે તેલમાં સાતળી લેવાનું છે. આ રીતના આપણે બધું જ શાકભાજી છે તે થોડું એવું સાતળી લીધું છે. બસ હવે આપણે ગેસની ફ્લેમ છે તે બંધ કરી દેશું અને આ છે મિશ્રણ સાતળેલું તેને આપણે ઠરવા માટે રાખી દેવાનું છે. એ પછી જ આપણે બધા મસાલા એડ કરીશું. હવે આ મિશ્રણ છે એકદમ સરસ રીતે ઠરી ગયું છે. હવે આપણે આ મિશ્રણમાં જે શેકીને આપણે અધકચરો વાટેલો જે મસાલો હતો તે બધો એડ કરી દેશું.
સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું, હળદર, લાલ મરચું પાવડર, બધું પ્રોપર રીતે મિક્સ કરી દેશું. આ રીતે આ રીતના પ્રોપર મિક્સ કરી દીધા પછી હવે આપણે તેમાં લીંબુનો રસ એડ કરવાનો છે. જોઈ શકો છો એકદમ સરસ મસાલો છે એ કોટિંગ થઈ ગયો છે અને મિક્સ થઈ ગયો છે આ રીતના. હવે આપણે તેમાં લીંબુનો રસ એડ કરી દેશું. તમારે જો વિનેગર એડ કરવું હોય તો વ્હાઈટ વિનેગર પણ એડ કરી શકો છો અને લીંબુનો રસ પણ એડ કરી શકો છો. આ રીતના આપણે લીંબુનો રસ એડ કરી અને મિક્સ કરી દેશું. મિક્સ કરી દેશું પ્રોપર રીતે. આ રીતના એકદમ સરસ આપણું મૂળા, ગાજર, મરચાં, આદુનું મિક્સ athanu બનીને તૈયાર છે, જે તમે સ્ટોર કરીને રાખી શકો છો ફ્રીજમાં એક મહિનો દિવસ સુધી, બિલકુલ બગડશે નહીં અને શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવી જાય એવું સરસ મજાનું athanu બનીને તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે આ અથાણાને આ રીતના કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં પેક કરી અને રાખી દેવાનું ફ્રીજમાં, બિલકુલ નહીં બગડે, એકદમ સરસ જળવાઈ રહેશે અને તમે તેને યુઝ કરી શકો છો ડેઇલી માટે. તો બસ એકદમ સરસ મજાના મિક્સ ગાજર, મૂળા, મરચાં, આદુના athana બનીને તૈયાર છે. તમે પણ આ recipe ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી recipe કેવી લાગી. જો તમને મારી recipe પસંદ આવતી હોય, મારો વિડીયો પસંદ આવતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.